નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવર્તી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી શહેર અને જિલ્લામાં હાલ રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ હાલતમાં છે. તેમાં ખાસ કરીને મોરબીના પોઝ એરિયો ગણાતા રવાપર રોડની રવાપર રોડ મોટા ભાગે ઉદ્યોગપતિઓ વસવાટ કરે છે, જ્યાં સૌથી સારો રોડ હોવો જોઈએ, પરંતુ ત્યાં રોડની હાલત બહુ ખરાબ હાલત છે. ખાસ કરીને રવાપર રોડ ઉપર રવાપર ચોકડીથી લઈ અને જે ધુનડા તરફ જતો રસ્તો છે તે ખૂબ ટ્રાફિકવાળો રસ્તો છે. રોજના હજારો વાહન ચાલકો ત્યાંથી પસાર થતા હોય છે અને મોરબી શહેરનો ખાસ કરીને પોઝ વિસ્તાર છે. મોરબી મહાનગરપાલિકામાં હમણાં જ આ રવાપર જે વિસ્તાર છે તે ગ્રામ પંચાયતમાં હતું, પરંતુ હવે એ મહાનગરપાલિકા બન્યા બાદ મહાનગરપાલિકામાં ભળ્યું છે. ત્યારે પ્રથમ તો મહાનગરપાલિકાની અત્યારે જવાબદારી બને છે કે આ જે રવાપર રોડ જે છે એ રવાપર ચોકડીથી લઈ અને કૃષ્ણ સ્કૂલ અને ત્યાંથી બાદ કર ત્યાંથી આગળ ચાલીએ તો ધુનડા રોડ, ધુનડા તરફ જે જવાનો રસ્તો છે એ સંપૂર્ણપણે અત્યારે ખરાબ હાલતમાં છે. આ ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં હજી નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો આવવાના છે, ત્યારે મોરબીનો આ જે રોડ છે એ ખૂબ ખરાબ હાલતમાં છે. લોકોને ઘણા બધા અત્યારે ત્યાં ફોન મને આવી રહ્યા છે, ઘણો ખરાબ રોડ છે. ત્યારે અત્યારે આ વિડીયોના માધ્યમથી હું તમને એ બતાવવા જઈ રહ્યો છું, જે અત્યારે તમે જોઈ શકો છો કે જે રોડ છે એ અત્યારે ખૂબ ખરાબ હાલતમાં છે. લોકો પરેશાન થઈ રહ્યા છે, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, સ્થાનિક જે લોકો છે એ હેરાન થઈ રહ્યા છે. ત્યારે અત્યારે આ ખાસ કરીને રવાપર રોડ ઉપર જે વિસ્તાર ટંકારા પધરીમાં આવે છે, તેમના ધારાસભ્ય દુર્લભજીભાઈ છે, તેમની ઓફિસ પણ ત્યાં ખૂબ નજીક રવાપર ચોકડી પર જ છે. ત્યારે પ્રથમ મહાનગરપાલિકા અને ત્યારબાદ ધારાસભ્યની પણ ફરજ બને છે, જે પોતાના વોટર્સ છે એ વોટર્સ ધારાસભ્યને મત આપતા હોય છે અને તેમને ચૂંટ્યા છે. ત્યારે આ મોરબીના ભોજ વિસ્તારની અંદર સૌથી ખરાબ હાલત હોય તો ધારાસભ્ય પણ આ ખાડાઓ તાત્કાલિક બુરાવવો જોઈએ. નો ડાઉટ, મોરબીનો આ ઘુનડાથી રવાપર અને રવાપરથી ધુનડા જે રસ્તો જઈ રહ્યો છે તે રોડનું કામ અત્યારે સરકાર દ્વારા મંજૂર પણ કરી આપવામાં આવ્યું છે અને હાલ કામ પ્રગતિ પર છે, કામ ચાલી રહ્યું છે, રોડ આગળ બની રહ્યો છે. પરંતુ એ રોડ રવાપર રોડ ઉપર અત્યારે પહોંચશે, રવાપર ચોકડીએ પહોંચશે, જ્યાં બહુ હજી વાર લાગે એવું છે, ત્યાં સુધીમાં તો લોકોના કમરના મણકા ભાંગી જશે એવું સ્પષ્ટપણે અત્યારે આ ખરાબ રોડ હાલતની જોતા એવું લાગી રહ્યું છે. રોડ બને છે, ધારાસભ્ય એક્ટિવ છે અને સરકાર પણ એક્ટિવ છે, કરોડો લાગતથી અત્યારે રોડ બની પણ રહ્યો છે, પરંતુ જે વૃદ્ધો છે, જે મહિલાઓ છે, જે બાળકો છે, જે અવારનવાર આ રોડ પરથી પસાર થતા હોય છે, એ ઉદ્યોગપતિઓ છે, તેમને અત્યારે મુશ્કેલ પડી રહી છે. અને એ મુશ્કેલીમાંથી જ્યાં લગી નવો રોડ ન બને, જ્યાં સુધી નવો રોડ કાર્યરત ન થાય, નવો રોડ બની લોકોને આ મુસીબતમાંથી છુટકારો ન મળે ત્યાં સુધી અત્યારે કામ ચલાવ સારો રસ્તો ત્યાં જરૂરી છે. નહીં તો કેટલાયના આમાં પરિવારના માળખા વિખાઈ જશે, કોઈકના કોકના ચિરાગ દીપ બુઝાઈ જશે, કોઈ પરિવારનો લાડકવાયો આ અકસ્માતમાં ભોગ બનશે, કોઈ ઈજા પામશે તો એના જવાબદાર કોણ, એ પ્રશ્ન આવીને ઊભો છે. આપણે એવું નથી કહેતા કામ નથી કરતા, કામ અત્યારે પ્રગતિ પર છે, ધુનડા રોડ બની રહ્યો છે, પરંતુ એ ન બને ત્યાં સુધી આ રોડ ઉપર શું લોકોને ચાલવાનું? શું આના માટે લોકો ટેક્સ આપે છે? શું આના માટે ધારાસભ્યને ચૂંટે છે? શું આના માટે સાંસદ સભ્યને ચૂંટે છે? નહીં. જ્યારે લોકોને તકલીફ પડે છે, સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, એ આ બાબતે ગંભીરતાથી અત્યારે તાત્કાલિકના ધોરણે આ કામ રોડનું સમારકામ કરાવે એવી અત્યારે લોક માંગ ઉઠી છે. ત્યારે ત્યાંના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે એ પણ જુઓ આ વિડીયોમાં.
શું નામ આપનું?
હસુભાઈ સોરિયા.
આપના રહેવાનું ક્યાં?
અહીંયા રવાપરમાં.
શું આ જે આ રસ્તાના બા જે તૂટેલો છે એના વિશે આપ શું કહેવા માંગશો?
આ રવાપર ગામ આશરે એકથી દોઢ કિલોમીટર એરિયામાં પથરાયેલું છે અને આ રવાપરનો મુખ્ય રોડ છે. અવારનવાર તૂટી જાય, બબે ફૂટના ખાડા પડી ગયા છે. આમાં કોઈ કોર્પોરેશનવાળા કોઈ ધ્યાન દેતું નથી. અમે જાતે પેવર બ્લોક અંદર નાખી અને ખાડા પૂર્યા, નકર આ ખરેખર રોડ સારો બનાવવો પડે. આ એક જ મુખ્ય રોડ છે રવાપરનો. જો આ એક થતો નથી સારો, અવારનવાર ફરિયાદ કરી તો આ નવા કમિશનર આવ્યા, અમને વિશ્વાસ હતો એના ઉપર, એવું હતું કે એ કરશે, પણ એને કાંઈ કર્યું નહીં, કાંઈ આમાં કોઈ ધ્યાન દેતું નથી.
હવે જો આ નહીં કરે તો આગળની રણનીતિ તમારી શું રહેશે?
આ નહીં કરે તો હવે આના માટે કાંઈક ચક્કાજામ કે કાંઈક કરવું પડશે. આમાં ડસ્ટ એટલી ઉડે, ઘરેથી નીકળીને ભાઈ ચોકડીએ પહોંચીને ત્યાં વગર પાર્લર એરિયા મેકઅપ થઈ જાય.